છોટાઉદેપુર જિલ્લા સેવા સદન કચેરીમાં ચાલતા વિવિધ વિભાગની ચાર કચેરીઓને જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાની સૂચનાથી સીલ કરાઈ. છોટાઉદેપુર જિલ્લા મથક ખાતે આવેલા જિલ્લા સેવા સદનમાં આવેલા વિવિધ વિભાગની ચાર કચેરી CID, Injili gate, home guard commander, watershed, locker audit fund, આમ ચાર જેટલી કચેરીઓને જિલ્લા કલેક્ટર દ્વારા તારીખ 15મી જૂન 2024 સુધીમાં કચેરી અન્ય જગ્યાએ ખસેડી તેની જાણ કલેક્ટર કચેરીને કરવા હુકમ કરવામાં આવ્યો હતો. તેમ છતાં કચેરીના અધિકારીઓ કલેક્ટરના હુકમનો અનાદર કરી કચેરી ખાલી ન કરતા તારીખ 5મી જુલાઈ 2024ના રોજ જિલ્લા કલેક્ટર કચેરી દ્વારા ચાર જેટલી કચેરીઓને સીલ મારવામાં આવ્યા. તેને લઈ સરકારી બાબુઓમાં કલેક્ટર કચેરી દ્વારા કચેરીઓ સીલ કરવામાં આવતા કલેક્ટરના હુકમનો અનાદર કરતા સરકારી બાબુઓમાં સોપો પડી ગયો. છોટાઉદેપુર જિલ્લા મથક ખાતે આવેલા જિલ્લા સેવા સદનમાં આવેલા વિવિધ વિભાગની ચાર કચેરી CID, Injili gate, home guard commander, watershed, locker audit fund, આમ ચાર જેટલી કચેરીઓને જિલ્લા કલેક્ટર દ્વારા તારીખ 15મી જૂન 2024 સુધીમાં કચેરી અન્ય જગ્યાએ ખસેડી તેની જાણ કલેક્ટર કચેરીને કરવા હુકમ કરવામાં આવ્યો હતો. તેમ છતાં કચેરીના અધિકારીઓ કલેક્ટરના હુકમનો અનાદર કરી કચેરી ખાલી ન કરતા તારીખ 5મી જુલાઈ 2024ના રોજ જિલ્લા કલેક્ટર કચેરી દ્વારા ચાર જેટલી કચેરીઓને સીલ મારવામાં આવ્યા. તેને લઈ સરકારી બાબુઓમાં કલેક્ટર કચેરી દ્વારા કચેરીઓ સીલ કરવામાં આવતા કલેક્ટરના હુકમનો અનાદર કરતા સરકારી બાબુઓમાં સોપો પડી ગયો. Alfez Pathan, S9 news, Chhota Udepur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.